સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાના કાર્યાલય ખાતે લીલિયા વિસ્તારના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના એકસો સિત્તેરથી વધુ હોદ્દેદારો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ધારાસભ્ય મહેશ કસવાલા સહિતના અગ્રણીઓએ ખેસ પહેરાવી આ કાર્યકરોને આવકાર્યા હતા.
આ આગેવાનોની સાથે લગભગ દોઢસો જેટલા કાર્યકર્તાઓ આજે કોંગ્રેસ છોડી કે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પ્રકારે દેશ આજે આગળ વધી રહ્યો છે અને હવે નવા મોટા નિર્ણયો લેવા માટે ત્રીજા પાંચ વર્ષની જે આવનારી ટર્મ માનનીય નરેન્દ્રભાઈની આવે છે, એ ટર્મની અંદર ભારતીય જનતા પાર્ટીમાં રહી અને પોતાનું યોગદાન આપવા માટે આ કાર્યકર્તાઓએ પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો.
સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાના કાર્યાલય ખાતે લીલિયા વિસ્તારના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના એકસો સિત્તેરથી વધુ હોદ્દેદારો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ધારાસભ્ય મહેશ કસવાલા સહિતના અગ્રણીઓએ ખેસ પહેરાવી આ કાર્યકરોને આવકાર્યા હતા.